વડોદરા જિલ્લાના કરજણ નજીક આવેલા ભરથાણા ટોલનાકા પાસેથી વડોદરા રૂરલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અધધ કહી શકાય એટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, ભરૂચથી વડોદરા તરફની ટ્રેકના ટોલ બૂથ પહેલા વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ તરફથી એક ટાટા ટેમ્પો ચાલક પોલીસને વાહન ચેકિંગ કરતા દૂરથી જોઈ જતા પોતાનો ટેમ્પો ઊભો કરી દીધેલ, જેથી તેના ઉપર શંકા જતા સ્ટાફના પોલીસ માણસોએ ટેમ્પો પાસે જઈ ટેમ્પો ચેક કરતા તેમાં ડ્રાઈવર તથા તેમની સાથે બીજો એક ઈસમ એમ કુલ બે ઈસમો બેઠેલા હતા. જે બંને ટેમ્પોમાં શું ભરેલ છે તે બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓ બંને જણાવેલ કે ટેમ્પામાં પાછળ રાખેલ કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોવાની હકીકત જણાવતા સ્ટાફના માણસોએ ટેમ્પાને બંને ઇસમો સાથે પોલીસ પહેરા હેઠળ કરજણ પોલીસ મથક ખાતે લઈ ગયા હતા. પોલીસે તપાસ કરતા ટેમ્પો નંબર MH 12 LT 6566ના પાછળના ભાગે રાખેલ કન્ટેનરમાં વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ 1999, જેમાં કુલ બોટલ નંગ 95,952 તથા છૂટી બોટલ નંગ 14, જે મળી કુલ બોટલ નંગ 95,966, જેની આશરે કિંમત રૂપિયા 95,96,600નો વિદેશી દારૂનો જથ્થો તથા મોબાઈલ ફોન નંગ 2, જેની આશરે કિંમત રૂપિયા 20,000 તથા ટાટા ટેમ્પો, જેની આશરે કિંમત રૂપિયા 10 લાખ તથા જીપીએસ ટ્રેકર, જેની આશરે કિંમત રૂપિયા 2,000 મળી કુલ 1,06,18,600ના મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે અથુણ ગંગાધરણ પિલ્લવ, ઉંમર વર્ષ 36, રહેવાસી ચાપરાયલ વિલા, કોંગાણ, તાલુકો પરવુર, જિલ્લો કોલમ, કેરલા અને અનીશ કુમાર ઉન્ની હિરાવા, ઉંમર વર્ષ 30, રહેવાસી નીતુભવન, કુલાથુરમ કોલમ, પુથેનકુલમ, પોસ્ટ ચિરાકારા, જિલ્લો કોલમ, કેરળ નાઓને ધરપકડ કરી અન્ય બે વોન્ટેડને જાહેર કરી ચાર ઇસમો વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની કાયદાકીય તપાસ હાથ ધરી હતી.